Akashvani સમાચાર રૂપલ જાની વાંચે છે. મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ g-20 સમિટમાં ટકાઉ વિકાસ અને ઉર્જા પરિવર્તન પર પ્રથમ સત્રને સંબોધિત કરતા ભારત દ્વારા લેવામાં આવેલા પગલાઓનો વિગતવાર ઉલ્લેખ કર્યો. 19મી g-20 summit ગઈકાલે બ્રાઝિલના શહેર રિયો ડી જાનેરોમાં પૂર્ણ થઈ. બ્રાઝિલના રાષ્ટ્રપતિએ સંગઠનની જવાબદારી દક્ષિણ આફ્રિકાના રાષ્ટ્રપતિને સોંપી. ઝારખંડ અને મહારાષ્ટ્રમાં આજે યોજાયેલી વિધાનસભા ચૂંટણી માટે મતદાન સવારે 7 વાગ્યાથી શરૂ થયું છે. 55મો ભારત આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ આજે ગોવામાં સમારોહ સાથે શરૂ થશે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે ગઈકાલે ગુજરાતના હિંમતનગરમાં બાયોગેસ અને બાયોફ્યુઅલ સંચાલિત કાર રેલીનું પ્રસ્થાન કરાવ્યું. અને hockey માં આજે બિહારના રાજગીરમાં મહિલા એશિયન ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલમાં ભારતનો ચીન સાથે મુકાબલો થશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ g-20 સમિટના બીજા દિવસે ટકાઉ વિકાસ અને ઉર્જા પરિવર્તન પર પ્રથમ સત્રને સંબોધિત કરતા ભારત દ્વારા લેવામાં આવેલા પગલાઓનો વિગતવાર ઉલ્લેખ કર્યો. પ્રધાનમંત્રીએ કહ્યું કે નવી દિલ્હી g-20 summit દરમિયાન જૂથે 2030 સુધીમાં પુનઃપ્રાપ્ય ઉર્જા ક્ષમતા 3 ગણી અને ઉર્જા કાર્યક્ષમતા દર બમણા કરવાનું વચન આપ્યું હતું. તેઓએ ટકાઉ વિકાસની પ્રાથમિકતાઓને આગળ ધપાવવાના બ્રાઝિલના નિર્ણયને આવકાર્યો. ટકાઉ વિકાસને પ્રોત્સાહન આપવા માટે ભારત દ્વારા લેવામાં આવેલા પગલાઓમાં છેલ્લા 10 વર્ષમાં 4 કરોડ પરિવારોને આવાસ પૂરા પાડવા, છેલ્લા 5 વર્ષમાં 12 કરોડ પરિવારોને પીવાનું શુદ્ધ પાણી, 10 કરોડ પરિવારોને સ્વચ્છ રસોઈ ઈંધણ અને 11 કરોડ 50 લાખ પરિવારોને શૌચાલય આપવાનો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રીએ પેરિસની પ્રતિબદ્ધતાઓને પૂર્ણ કરનાર પ્રથમ g-20 દેશ બનવામાં ભારતની સિદ્ધિઓ પર પ્રકાશ પાડ્યો હતો. તેમણે કહ્યું કે ભારતે 2030 સુધીમાં 500 ગીગાવોટ રિન્યુએબલ એનર્જીનું ઉત્પાદન કરવાનો મહત્વાકાંક્ષી લક્ષ્યાંક નક્કી કર્યો છે, જેમાંથી 200 ગીગાવોટ હાંસલ કરવામાં આવ્યો છે. તેમણે આંતરરાષ્ટ્રીય સોલર જોડાણ Mission Life, One Sun One World One Grid અને Global Biofuel Alliance for a Sustainable Earth જેવી વૈશ્વિક પહેલનો ઉલ્લેખ કર્યો હતો. પ્રધાનમંત્રીએ વિકાસશીલ દેશો, ખાસ કરીને નાના ટાપુ રાજ્યોની ટકાઉ વિકાસ જરૂરિયાતોને પ્રાધાન્ય આપવાનું આહવાન કર્યું હતું. તેમણે ત્રીજી Voice of the Global South સમિટમાં ભારત દ્વારા જાહેર કરાયેલા ગ્લોબલ ડેવલપમેન્ટ કોમ્પેક્ટને સમર્થન આપવા હાકલ કરી હતી. ગ્લોબલ ડેવલપમેન્ટ કોમ્પેક્ટ એ વૈશ્વિક સુખાકારી માટે ડિજિટલ તકનીકોના ઉપયોગ પર સંયુક્ત રાષ્ટ્રના સભ્યો દ્વારા બિન બંધનકર્તા કરાર છે, જેનો હેતુ ડિજિટલ વિભાજનને ઘટાડીને, કૃત્રિમ બુદ્ધિનું નિયમન કરીને અને પડકારોની શ્રેણીને સંબોધીને ટકાઉ વિકાસને પ્રોત્સાહન આપવાનો છે. 19મી g-20 summit ગઈકાલે બ્રાઝિલના શહેર રિયો ડી જોનેરોમાં પૂર્ણ થઈ. બ્રાઝિલના રાષ્ટ્રપતિ લુલા દા સિલ્વાએ સંગઠનની જવાબદારી હવે દક્ષિણ આફ્રિકાના રાષ્ટ્રપતિ સિરિલ રામાફોસાને આપી હતી. તેમની સમાપન ટિપ્પણીમાં રાષ્ટ્રપતિએ બ્રાઝિલના રાષ્ટ્રપતિ દરમિયાન લેવામાં આવેલા વિવિધ પગલાઓની ચર્ચા કરી. આમાં ભૂખ અને ગરીબી સામે વૈશ્વિક સંગઠનની શરૂઆત અને નાણામંત્રીઓ અને કેન્દ્રીય બેંકોના એજન્ડામાં કરવેરા અને આબોહવા પરિવર્તનનો સમાવેશ અને જૈવ અર્થતંત્ર પરના પ્રથમ બહુપક્ષીય દસ્તાવેજની મંજૂરીનો સમાવેશ થાય છે. આ પગલાઓમાં વૈશ્વિક શાસનને વધુ અસરકારક અને પ્રતિનિધિત્વ અને g-20 સામાજિક દ્વારા સમુદાય સાથે સંવાદ કરવા તરફ કામ કરવાનો પણ સમાવેશ થાય છે. પ્રધાનમંત્રી narendra modi રિયો ડી જોનેરોમાં g-20 સમિટમાં ભાગ લીધા બાદ 3 દિવસની મુલાકાતે ગયાના જવા રવાના થયા છે. 1968 પછી ભારતીય પ્રધાનમંત્રીની ગયાનાની આ પ્રથમ મુલાકાત છે. શ્રી મોદી જ્યોર્જ ટાઉનમાં ગયાનાના રાષ્ટ્રપતિ ડોક્ટર મોહમ્મદ ઇરફાન સાથે વાતચીત કરશે. તેઓ બીજી કેરીકોમ ઇન્ડિયા સમિટમાં પણ ભાગ લેશે. કેરીકોમ એટલે કે Caribbean Community and Common Market એ 20 વિકાસશીલ દેશોનું જૂથ છે. ઝારખંડ અને મહારાષ્ટ્રમાં આજે યોજાયેલી વિધાનસભા ચૂંટણી માટે મતદાન સવારે 7 વાગે શરૂ થયું છે, સાંજે 5 વાગે સમાપ્ત થશે. ઝારખંડમાં 12 જિલ્લાની 38 બેઠકોના બીજા અને અંતિમ તબક્કા માટે મતદાન થશે. કેટલાક સંવેદનશીલ મતદાન મથકો પર મતદાન માત્ર 4 વાગે સમાપ્ત થશે. આ તબક્કામાં 528 ઉમેદવારો મેદાનમાં છે. ઝારખંડના મુખ્ય ચૂંટણી અધિકારી કે રવિકુમારે લોકોને કોઈપણ ડર વગર મતદાન કરવાની અપીલ કરી છે. મહારાષ્ટ્રની તમામ 288 બેઠકો માટે એક જ તબક્કામાં ચૂંટણી યોજાઈ છે. મતદાન સવારે 7 વાગે શરૂ થયું છે અને સાંજે 6 વાગે સમાપ્ત થશે. આ વખતે કુલ 4136 ઉમેદવારો મેદાનમાં છે, જેમાં 2086 અપક્ષ ઉમેદવારોનો સમાવેશ થાય છે. મહારાષ્ટ્રના મુખ્ય ચૂંટણી અધિકારી એસ ચોકલિંગમે કહ્યું કે રાજ્યમાં લગભગ 5 લાખ ચૂંટણી કાર્યકરો 1,00,427 મતદાન મથકોની વ્યવસ્થાનું ધ્યાન રાખશે. આ ઉપરાંત મહારાષ્ટ્રના નાંદેડ સંસદીય ક્ષેત્ર અને પંજાબ, ઉત્તરપ્રદેશ, કેરળ અને ઉત્તરાખંડની કુલ 15 વિધાનસભા બેઠકો માટે પણ આજે પેટાચૂંટણી યોજાઈ છે. તમામ રાજ્યોની મતગણતરી આ શનિવારે થશે. સ્વતંત્ર અને નિષ્પક્ષ ચૂંટણી સુનિશ્ચિત કરવા માટે કડક સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. દરેક બૂથ પર કેન્દ્રીય અર્ધલશ્કરી દળો તૈનાત કરવામાં આવ્યા છે. આંતર જિલ્લા સરહદો સીલ કરવામાં આવી છે. બિહાર અને પશ્ચિમ બંગાળના સરહદી વિસ્તારોમાં ઘૂસણખોરી અને અસામાજિક તત્વો પર અંકુશ રાખવા માટે સંયુક્ત ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ રાષ્ટ્રીય સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. 55મો ભારત આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ આજે ગોવામાં ભવ્ય ઉદ્ઘાટન સમારોહ સાથે શરૂ થઈ રહ્યો છે, જે આ મહિનાની 28મી તારીખ સુધી ચાલુ રહેશે. ગોવામાં મુખ્યમંત્રી ડોક્ટર પ્રમોદ સાવંતે ગઈકાલે ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી સ્ટેડિયમની મુલાકાત લીધી અને તૈયારીઓની સમીક્ષા કરી હતી. આકાશવાણી સાથે વાત કરતા તેમણે કહ્યું કે ઉદ્ઘાટન સમારોહની તમામ તૈયારીઓ પૂર્ણ છે. આકાશવાણી સાથે વાત કરતા માહિતી અને પ્રસારણ સચિવ સંજય જાજુએ કહ્યું કે આ વર્ષે ફિલ્મ મહોત્સવમાં ઘણી નવી પહેલ કરવામાં આવી છે અને તે યુવા ફિલ્મ નિર્માતાઓને સમર્પિત છે. તેમણે કહ્યું કે 100 યુવા પ્રતિભાઓ Creative Mind of Tomorrow platform પર તેમની સર્જનાત્મક ક્ષમતાઓને રજૂ કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિત શાહે ગુજરાતના હિંમતનગરમાં બાયોગેસ અને બાયોફ્યુઅલ સંચાલિત કાર રેલીનું પ્રસ્થાન કરાવ્યું. આ કાર રેલી 26મી નવેમ્બર રાષ્ટ્રીય દૂધ દિવસે દિલ્હી પહોંચશે. અમૂલ અને મારુતિ સુઝુકીના સંયુક્ત ઉપક્રમે યોજાયેલી આ કાર રેલીનો મુખ્ય આશય ભારતભરમાં બાયોગેસની જાગૃતતા ફેલાવવા માટેનો છે. hockey માં ભારતનો આજે બિહારના રાજગીરમાં મહિલા એશિયન ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલમાં ચીન સાથે મુકાબલો છે. યજમાન ટીમ ગઈકાલે સેમીફાઇનલમાં જાપાનને 2-0થી હરાવીને ફાઇનલમાં પ્રવેશી હતી. ભારત માટે નવનીત કૌરે 48 મિનિટે પેનલ્ટી સ્ટ્રોકને ગોલમાં ફેરવ્યો, જ્યારે લાલ રેમસિયામીએ 26મી મિનિટે ફિલ્ડ પ્લેમાં સ્ટ્રોક કર્યો હતો. ભારતે ગ્રુપ સ્ટેજની તમામ મેચો જીતીને સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો છે. પ્રથમ સેમીફાઇનલમાં ચીને તે જ સ્થળે મલેશિયાને 3-1થી હરાવીને ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે અનિલ પટેલ.
આજે મહારાષ્ટ્ર અને ઝારખંડ વિધાનસભા ચૂંટણીના સમાચાર મોટાભાગના અખબારોની હેડલાઇન છે. ગુજરાત સમાચારની હેડલાઇન છે, મહારાષ્ટ્રમાં મતદાન પહેલા જ વિવાદ, કેશ ફોર વોટ કાંડ, ભાજપના વિનોદ તાવડે ફસાયા. આ જ સમાચારને તમામ દૈનિકોએ પ્રથમ પાને સ્થાન આપ્યું છે. દિવ્ય ભાસ્કરનું હેડિંગ છે, વોટ પહેલા નોટની ગણતરી, વિનોદ તાવડે પાસેથી 9,93,000 રૂપિયા જપ્ત. ફૂલછાપની હેડલાઇન છે, દુનિયામાં દહેશત, અણુયુદ્ધનો અંદેશ. ગુજરાત સમાચારનો એક અહેવાલ જણાવે છે કે 263ના એર ક્વોલિટી ઇન્ડેક્સ સાથે સુરતની હવા સૌથી પ્રદૂષિત. ગુજરાતમાં હાલ દિવસની 2 સિગારેટ પીવા જેટલું પ્રદૂષણ. કોંગ્રેસે બિનખેડૂત ખેતીની જમીન ખરીદી શકે તેવા કાયદાનો વિરોધ કર્યો છે. આ સમાચારને સંદેશ અને નવગુજરાત સમયે સ્થાનિક પાના પર પ્રકાશિત કર્યા છે. દિવ્ય ભાસ્કરનો એક વિશેષ અહેવાલ જણાવે છે કે ગુજરાતની પંચાયતોએ 5 વર્ષમાં 4,100 કરોડ રૂપિયાનો વેરો અને ફી વસૂલ્યા અને આયુર્વેદિક અને હોમિયોપેથિક કોલેજના ગ્રેડિંગના સમાચાર પણ સ્થાનિક પાનાઓ પર જોવા મળે છે.
અને હવે અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ G20 સમિટમાં ટકાઉ વિકાસ અને ઉર્જા પરિવર્તન પર પ્રથમ સત્રને સંબોધિત કરતા ભારત દ્વારા લેવામાં આવેલા પગલાઓનો ઉલ્લેખ કર્યો. 19મી G20 summit ગઈકાલે બ્રાઝિલના શહેર રિયો ડી જાનેરોમાં પૂર્ણ થઈ. ઝારખંડ અને મહારાષ્ટ્રમાં આજે યોજાયેલી વિધાનસભાની ચૂંટણી માટે મતદાન સવારે 7 વાગે શરૂ થયું. 55મો ભારત આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ આજે ગોવામાં ભવ્ય સમારોહ સાથે શરૂ થશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.